એક માટલા બનાવનાર કુંભાર અને માટી વચ્ચેની વાતચીત સાંભળીને તમને પણ નવાઈ લાગશે આજે કે વિચાર વિચારમાં કેટલો ફરક હે? કે કુંભાર હતો એ માટલા બનાવે, તાવડી બનાવે, માટીના અલગ અલગ વાસણો બનાવે, કુંડા બનાવે અને એમાં એનું જીવન નિર્વાહ ચાલતું. એક વખત એના મિત્રએ તેને કહ્યું કે આ બધું કરે છે તો આવી રીતે તો ન ચાલે, તારે પૈસા કમાવા હોય ને તો માર્કેટની ડિમાન્ડ જોવી પડે કે માર્કેટમાં માંગ શેની છે અને એ પ્રમાણે વસ્તુ બનાવાય તો પૈસા બને. તો એ કહે કે મને આમાં બહુ ખબર ન પડે, તો કે હું સલાહ આપીશ તને. તો કુંભાર કહે કે શું કરાય કે? તો મિત્રએ એને સલાહ આપી કે જો અત્યારે છે ને યંગસ્ટરમાં ચીરૂટ ચલમ પીવાનું દિવસે ને દિવસે ચલણ વધતું જાય છે, એટલે તું ચીરૂટ માટેની સગડી બનાવ, હોકો જે પીવાતો હોય ને એની સગડી તું બનાવ, કારણ કે હોકાની સગડી જે હોય ને એ લોખંડની હોય, આપણે ઓર્ગેનિક સગડી આપવાની છે માટીની, અને જો એની ડિમાન્ડ નીકળી, જો તને પૈસા મળે પછી તું જો. પેલા કુંભારના મનમાં બરોબરનું ચોંટી ગયું કે વાત તો સાચી છે. તો કુંભાર માટી લાવ્યો, માટીને ગુંદીને આમ સરસ રીતે તૈયાર કરી અને નક્કી કર્યું કે મસ્ત મજાની સગડી આજે તૈયાર કરવાની છે. એ માટીને આમ ચાકડા ઉપર ચડાવીને ચાકડાને ફેરવ્યો અને સગડીનો આકાર આપવા માટે આમ અંગૂઠો મારવા જાય ને ત્યાં જ કુંભારની પત્ની આવી અને પૂછ્યું કે આ શું કરો છો? તો કે ચલમ માટેની સગડી બનાવું છું. તો કે કેમ? અરે કુંભારે કહ્યું કે એના કારણે આપણને પૈસા વધારે મળે ને એટલે મને એને નવું શીખવાડ્યું છે કે જેની ડિમાન્ડ હોય તે વસ્તુ બનાવાય, આપણને પૈસા મળે અને માલ પણ વેચાય. તો એની પત્નીએ ખૂબ જ સરસ વાત કહી કે જો એવું જ હોય ને તો બીજી રીતે વિચારો ને કે હવે ઉનાળો આવે છે અને લોકોને ઠંડુ પાણી પણ પીવા જોશે, માટલા બનાવો અને ઉનાળામાં લોકો હોકો ન પીવે, એ તો શિયાળામાં પીવે. અને પેલાને વિચાર ગમ્યો ને થયું કે વાત તો સાચી છે હો આની. અને કુંભારે વિચાર બદલી નાખ્યો. જે અંગૂઠો આમ સગડી બનાવવા માટે પેલી માટીની અંદર રાખ્યો હતો તે જ અંગૂઠાનો આમ સેજ એવું સ્થાન બદલી નાખ્યું એને, અને તેમાંથી જ માટલું તૈયાર થવા માંડ્યું. ત્યાં તો માટી બોલી કે ભાઈ તું શું કરે છો? તો કુંભારે કહ્યું કે માટલું બનાવું છું. તો કે કેમ, તું બનાવવાનો શું હતો? અરે હું તો સગડી બનાવવાનો હતો, તો હવે તું પણ શું બનાવે છે? તો કે માટલું. પણ કેમ? તો કે મારો વિચાર બદલાઈ ગયો છે. ત્યારે એ સમયે પેલી માટી જવાબ આપે છે કે તારો તો વિચાર બદલાયો છે, પણ મારું આખું જીવન બદલાયું છે, તને ખબર છે? તો કે કેમ? કારણ કે સગડી બનવાની હતી એના બદલે હવે હું માટલું બનીશ. પણ ભલું થાજો હો ભગવાનનું કે તારો વિચાર બદલાયો. જો વિચાર ના બદલાયો હોત ને તો હું સગડી બનેત, હું બળેત અને બીજાને પણ બાળેત, પણ તારો વિચાર બદલાયો એટલે હવે હું માટલું બનીશ. આમ દોસ્તો, વિચાર બદલાય એટલે જીવન પણ બદલાય છે. તો સાચું શું અને ખોટું શું એ આપણે જાતે જ વિચાર કરતા શીખવું જોઈએ.